ગીરસોમનાથના વેરાવળમાં પોલીસ તંત્રનો વીડિયો વાયરલ થયો છે. ખારવાવાડા વિસ્તારમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસ પર પથ્થરમારા બાદ જિલ્લાની પોલીસને ખડકી દેવામાં આવી. પોલીસે રોડ પર પાર્ક કરેલ વાહન પર ગુસ્સો ઉતાર્યો. વાહનોની તોડફોડ કરતો વીડિયો પણ વાયરલ થયો. પોલીસ તંત્રની કાર્યવાહીને કારણે ખારવા સમાજમાં રોષ જોવા મળ્યો છે. તો જે વીડિયો હાલ વાયરલ થયો છે, આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે પોલીસ તંત્ર જ વાહનોમાં તોડફોડ કરી રહી છે. તો આ પહેલા જે પ્રમાણે ઘટના બની હતી, પોલીસ અને સ્થાનિક ખારવાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું, ત્યારે પોલીસે ખારવાઓ પર આક્ષેપ લગાવ્યો હતો કે તેઓએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો, વાહનોમાં તોડફોડ કરી. પરંતુ જે વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસ કર્મચારીઓ જ લાકડી વડે વાહનોમાં તોડફોડ કરતા જોવા મળી રહ્યા છે અને પોતાનો ગુસ્સો સ્થાનિકોના પાર્ક કરેલા વાહન પર ઉતારી રહ્યા છે, વાહનોને તોડી રહ્યા છે. અને પોલીસ તંત્રનો આ વીડિયો સામે આવ્યા બાદ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે અને પોલીસના દમનની તેમણે જે ફરિયાદ કરી હતી તે ક્યાંક ને ક્યાંક સાચી હોય તેવા દ્રશ્યો અહીંયા દેખાઈ રહ્યા છે.